નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, આજે આ વિડીયોમાં આપણે ફોરેસ્ટ ભરતી વિશે વાત કરીએ, જેમાં શારીરિક ક્ષમતા કસોટી માટે કયા કયા જિલ્લાઓ, કઈ તારીખથી કઈ તારીખ સુધીમાં શારીરિક ક્ષમતા કસોટી માટે કયા સ્તરે જવું પડશે અને શારીરિક ક્ષમતા કસોટી માટેના ફોરેસ્ટનો કોલ લેટર કઈ રીતે ડાઉનલોડ કરવો તેની સંપૂર્ણ માહિતી મિત્રો આ વિડીયોમાં જોઈએ. તો મિત્રો, વિડીયોને સ્કીપ કર્યા વગર અંત સુધી જોજો. તો મિત્રો, જાહેરાત ક્રમાંક ફોરેસ્ટ /2022-23/1 વનરક્ષક વર્ગ 3 વર્ગની સીધી ભરતી 823 જગ્યાઓ માટે શારીરિક ક્ષમતા કસોટી યોજવા માટે જે તે જિલ્લાની ભરવાની થતી જગ્યાના આધારે જરૂરી 25 ગણા ઉમેદવારોની યાદી ધ્યાને લઈને તેઓની શારીરિક ક્ષમતા કસોટી માટે જે તે રિજનમાં તારીખ, સમય, સ્તર વિગતો નીચે પત્રકમાં દર્શાવેલી છે. તો પછી મિત્રો, વનરક્ષક વર્ગ 3 વર્ગની ભરતીના નિયમો અને પરીક્ષાના નિયમો મુજબ ઉમેદવારો માટે શારીરિક ક્ષમતા કસોટી પાસ કરવી જરૂરી છે. જે ઉમેદવાર આ માટે શારીરિક ક્ષમતા કસોટીમાં ઉપસ્થિત રહેશે નહીં તેઓને બીજી તક આપવામાં આવશે નહીં, તેઓની ઉમેદવારી રદ થશે, જેની મિત્રો ખાસ નોંધ લેવી. ત્યાર પછી શારીરિક ક્ષમતાની કસોટી માટે તારીખ અને સ્તરની વાત કરીએ કે જેમાં ઉત્તર ગુજરાત રિજિયનમાં ગાંધીનગર, જેમાં સાબરકાંઠા, અમદાવાદ, અરવલ્લી, પાટણ, ગાંધીનગર, કચ્છ, બનાસકાંઠા, મહેસાણા જિલ્લાઓને 5/10/24થી 6/10/24 સવારે 5થી 10 વાગ્યા સુધીમાં શારીરિક ક્ષમતા કસોટી માટેનું સ્તર એસઆરપી પરેડ ગ્રાઉન્ડ, પોલીસ અધિકારીશ્રીની કચેરીની પાછળ, સેક્ટર 27, ગાંધીનગર રહેશે. ત્યાર પછી મધ્ય ગુજરાત રિજિયન વડોદરાની વાત કરીએ કે જેમાં પંચમહાલ, છોટાઉદેપુર, ખેડા, આણંદ, વડોદરા, મહીસાગર, દાહોદ તે જિલ્લાવાળાઓને 5/10/24થી 7/10/24 સવારે 5થી 10 સુધીમાં શારીરિક ક્ષમતા માટે કસોટી માટેનું સ્તર SRP parade ground, SRP group 5, Panchamrut dairy પાસે, ગોધરા લુણાવાડા રોડ, કોલિયારી, ગોધરા, જિલ્લો પંચમહાલ. ત્યાર પછી દક્ષિણ ગુજરાત રિજિયન સુરત, જેમાં ડાંગ, તાપી, ભરૂચ, વલસાડ, નવસારી, સુરત, નર્મદા જેઓને 5/10/24થી 7/10/24 સવારે 5થી 10 વાગ્યા સુધીમાં શારીરિક ક્ષમતા માટે કસોટીનું સ્તર એસઆરપી ગ્રાઉન્ડ, NH 8ની પાસે, વાવ, તાલુકો કામરેજ, જિલ્લો સુરત. એમાં જુનાગઢ, મોરબી, ગીર સોમનાથ, જામનગર, અમરેલી, દેવભૂમિ દ્વારકા, પોરબંદર, બોટાદ, સુરેન્દ્રનગર અને રાજકોટ તે જિલ્લાવાળાઓને 5/10/24થી 8/10/24 સવારે 5થી 10 સુધીમાં શારીરિક કસોટી માટેનું સ્તર પોલીસ તાલીમ કેન્દ્ર, Police Parade Ground, Bilkha Road, Junagadh, જિલ્લો જુનાગઢ, જુનાગઢ. તો મિત્રો, તમારા જિલ્લા વાઇઝ આ તારીખ પ્રમાણે શારીરિક કસોટી માટેનું આયોજન કરેલું છે, જેમાં તમારી કોલ લેટરમાં જે તારીખ આવે એ તારીખે વહેલી તકે તમારે ત્યાં શારીરિક કસોટી માટે હાજર રહેવું. ત્યાર પછી મિત્રો, વાત કરીએ કે જેમાં ફોરેસ્ટના કોલ લેટર ડાઉનલોડ કરવા માટે શું કરવું? જેમાં સૌપ્રથમ તમે અહીંયા ઓજસની વેબસાઇટ પર આવવાનું રહેશે. ત્યાર પછી અહીંયા પહેલી જ ઓનલાઈન જોબ એપ્લિકેશન સિસ્ટમ પર ટીક કરો. ત્યાર પછી કોલ લેટર મેનુમાં જઈને secondary exam call letter performance પર ટીક કરો. ત્યાર પછી મિત્રો, સિલેક્ટ જોબમાં અહીંયા પહેલું જ ઓપ્શન ફોરેસ્ટ 2022-23નું ઓપ્શન બતાવશે, તેના પર ટીક કરો. ત્યાર પછી અહીંયા તમારો કન્ફર્મેશન નંબર, તમારી ડેટ ઓફ બર્થ અને આ કેપ્ચા ફિલ કરીને ઓકે બટન પર ટીક કરો, જેમાં એક કોલ લેટર આવશે, જેમાં એ કોલ લેટરને તમારું નામ બધું ચકાસણી કરી લેવી અને તમારું સ્તર કયું છે, કઈ તારીખે જવાનું છે તે બધું જોઈ લેવું અને તે કોલ લેટરની પ્રિન્ટ આઉટ લઈ લેવી. તો મિત્રો, આ પ્રમાણે ફોરેસ્ટના કોલ લેટર ડાઉનલોડ કરી શકાય છે. તો મિત્રો, ફોરેસ્ટની શારીરિક કસોટી માટે તૈયારી કરતા તમામ ઉમેદવારોને બેસ્ટ ઓફ લક અને તેમાં તમે સફળ થાઓ તેવી મારા તરફથી શુભકામનાઓ છે. તો મિત્રો, વિડીયો સારો લાગ્યો હોય તો અમારી યુટ્યુબ ચેનલને લાઇક કરો, શેર કરો, કોમેન્ટ કરો અને હા, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.